આ ફોર વ્હીલ કાર સાવ પાણીના ભાવે વેચવાની છે. 1,25,000માં તમે આ ગાડી લઈ જાઓ. હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી છે, ટોટલ જવાબદારીવાળી ગાડી અને ગાડીની અંદર પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, એસી ચાલુ છે, ક્યાંય પણ સડો નથી અને અત્યારે ગાડીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. માત્ર 1,25,000માં સીએનજી અને પેટ્રોલ પ્લસ જોવા મળશે. હવે આ ગાડીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ગણતરીના ટાઈમમાં ગાડી વેચાઈ પણ જશે, તો તાત્કાલિક ગાડીના માલિકનો કોન્ટેક કરો, બાકી તમને આગળ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી છે. તમને આ ગાડી સીએનજી અને પેટ્રોલમાં જોવા મળશે. મોડલ છે 2010નું અને પેટ્રોલ અને સીએનજી અત્યારે બંને ચાલુ કન્ડિશનમાં છે અને પાવરફુલ કન્ડિશનમાં સાયલેન્ટ સાવ એન્જિન જોવા મળશે અને સીએનજી છે તે આરટીઓ માન્ય છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, એસી ચાલુ, બેટરી નવી જોવા મળશે અને સેન્ટ્રલ લોકવાળી ગાડી અને ગાડીની અંદર ન્યૂ લેધર સીટ કવર પણ નાખેલા છે અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી તમે જયદીપભાઈની ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો, નંબર જયદીપભાઈને કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર 1,25,000, અંદાજિત થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયદીપભાઈની આ ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડી લેવી હોય તો જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયદીપભાઈના 70464 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.